નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/9/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1095થી 2400. પછી છે ઈસબગુલ, જે છે 1770થી 2592. તલ સફેદ, જે છે 1200થી 2024. અને હવે આગળ છે રાયડો, જે છે 1273થી 1328. જીરું, જેનો નીચો ભાવ છે 3150 અને ઊંચા ઊંચો ભાવ છે 4260. મેથી, જે છે 911થી 911. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1433થી 1433. સુવા, જે છે 1325થી 1600. વરિયાળી, જે છે 1050થી 3900. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.